અરે બાપરે, આ મુંગી તો પ્રેગનેટ છે અને આ તો બોલી નથી શકતી અને આના મા બાપે નથી અને આ તો ઘીરે એકલી રહેશે, તો આને કોને પ્રેગનેટ કરી હશે? મને તો નક્કી ડાયરીમાં કાંઈક કાળું લાગે છે. આમાં મારેથી કાંઈ ન થાય. કામ કરું, ગામનાને બોલાવું. ગામના બધા ઘા ઘા અહીંયા હાલો, ગામના બધા ઘા ઘા અહીંયા હાલો, ગામના અહીંયા હાલો ઘા ઘા. એ આવો આવો ઘા ઘા, એ થોડો થોડો.
શું છે કંકુમાં?
અરે બટા ટીટિયા, આમ તો જો, આ સોડી મૂંગી છે અને આના મા બાપે નથી અને આ ઘીરે રહેશે એકલી અને આ પ્રેગનેટ છે.
હાલે તારે ભાઈ, આને કોને પ્રેગનેટ કરી હે?
સી ખબર.
આના તો લગ્ન નથી થયા.
હા, એને પૂછતો.
આવું કોને કર્યું? ભાઈ, આ કોને કર્યું બધું? ભાઈ, જેને આવું કર્યું ને એને છે ને આને ધમકી મારેલી છે, આ પણ નહીં કે.
બટા, મને લાગે છે હવે આનું કાંઈ ન કરાય. એક કામ કર, આમાં પોલીસ વાળાને ફોન કરી દે.
એ તમારો હાસ હો, એવું ફોન કરું. હાલો સાહેબ, તમે ગાયો કે ફતેપુરમાં આવો. તમે આવો તો ખરા, પછી વાત કરવા આખી તમને. એ હા ભાઈ, સાહેબ આવે છે. હાલો આપણે હામાં જાય. હાલો
હાલો હાલો કાંઈ કા.
ગાયે ઘા જવા દે, ફોન આવ્યો. નક્કી આ ગામમાં બાજેલા છે. આ ગામમાં દારૂડિયા બહુ છે ને તે બાજ બાજ જ કરે. એટલે આ ગામના તો હામાં આલ્યા હવે. હે, કોને ફોન કર્યો તો?
સાહેબ, મેં ફોન કર્યો હતો.
શું થયું?
હા સાહેબ, આ સોડે રે ને અમારા ગામની છે. આ બિચારી મૂંગી છે, બોલી નથી શકતી અને આના લગ્ન નથી થયા અને આ પ્રેગનેટ છે.
અરે બાપ રે, પ્રેગનેટ થઈ ગઈ?
હા.
હે, આના મા બાપ કોણ છે?
એ સાહેબ, આ છોડીને મા બાપ છે જ નહીં. આ નાની હતી ને તે દુનાઈના મા બાપ મરી ગયા છે.
હે?
હા.
અરે બાપ રે, આ છોડી રહે હે ક્યાં?
એ સાહેબ, આ છોડી રહે ને અહીંયા એક પડખે ઝૂંપડું છે ને, અહીંયા એકલી રહે છે.
આ એકલી ઝૂંપડામાં રહે છે, છોડી મૂંગી છે. આ એની માને આ એનો ફાયદો ઉઠાવીને કોકે આવું કરેલું છે. અને આ તમારા ગામનાનો હાથ હોય કોકનો. કોને કર્યું આ? હાસુ બોલો, તમારી માને હાસુ બોલો. એક કામ કરું, આ મૂંગીને જ પૂછ લઉં. હે મૂંગી, આ કોણ કરી ગયું?
અરે બાપ રે, તું કઈ સમજો?
હા.
છોડીને બીવરાવેલી છે અને મારવાની ધમકી આપેલી છે. આમ આમ કરે છો. તમ તાર બીમા, હું તારી હારે સૌ, હું પોલીસ વાળો કહેવાય, તને કાંઈ નહીં થવા દઉં. કે કોને કર્યું આ કહી દે. અરે બાપ રે, આને કેટલી બીવરાવી છે. હાવ નહીં કે, વાંધો નહીં ભાઈ. જેટલા વાંઠા હોય એમ આગળ આવો તો. આ ગામમાં જેટલા વાંઠા હોય બધા આવી આવ્યા. હાલો મરામ, તમારી માને હાલ આ એટલા બધા વાંઠા. હે હાલ હાલ, આમાં તારો હાથ નથી ને?
એ સાહેબ, હું મારા ઘર બહાર નથી નીકળતો અને હું આ છોડી સામું જોઉં સાહેબ કોઈ.
હા, છોકરો સીધો લાગે. હા, એવું કોઈ જ ન કરે. અહીં ક્યાં આય? એ ડોહા, હાલ તો.
શું સાહેબ બોલો?
આ ઉંમરે તે જ ન કર્યું ના.
સાહેબ, મારે ધોળી દાઢી માથા શાક કરો છો, હું તો ભગવાનનું ભજન કરું છું.
આ ડોહો તો સીધો લાગે. અહીં ક્યાં આય? મારું દીકરું આ તો આ નવીન કિસ્સો બોલો, હું કરવું માનતાય નથી. હાલે ગેંડા, આ તો ગુંડા જેવો લાગે, તેને કર્યું ના બધું?
બોલો ને સાહેબ. એ ના સાહેબ, મારે 100 વીઘા જમીન છે અને મેં એમાં મગફળી વાઈ છે. હું એમાંથી જ નવરો નથી થતો. હું 100 વીઘાનો ખેડૂત અને આવું કરું સાહેબ?
હા, તો હવે 100 વીઘાનો ખેડૂ છે, હવે આ એવું થોડું કરે. હા, ક્યાં આય? બાપા, તમે ન કર્યું ના બધું?
ના સાહેબ, મેં નથી કર્યું. અને તમે મારા ઉપર શક કર્યો, આવા ગઈડા માણા ઉપર.
અરે બાપા, શક નથી કરતો, આ અમારે કેવું પડે, અમારી ફરજ આવે, પૂછપરછ કરવી કે નહીં? તેમ ન કીધું, સારા રહી જાવ. અહીં ક્યાં આવ? બિચારા સીધા માણસને પૂછાઈ ગયું. એટલે એ બધું ઠીક હે. હાલ તો આ તે જ ફોન કર્યો ને તું જ કરીને બેઠો ને બધું.
આ સાહેબ, મેં આવું કર્યું હું તમને ફોન કરું ભલા માણસ.
એ હાસો વાને કર્યું હોય તો થોડો ફોન કરે. મારો દીકરો આ કેસ તો વાંટીએ સડ્યો. હે, હવાનું શું કરવું?
સાહેબ, આનો એક રસ્તો છે મારી પાસે.
કયો?
અહીં આગળ એક દવાખાનું છે ને, આ બધા ત્યાં લઈ જાય અને લોહી લેબોરેટરી કરી એટલે એમથી ખબર પડી જાય.
હા, હા, આ મૂંગીનું લોહી લઈને આ બધાનું લોહી લઈ અને આમથી કોનું અંદર લોહી છે ખબર પડી જ જાય.
તો હા,
બરોબર છે, પેલા કહેવાય ને. હે, હવે મળી જાય છે. આ કોને કર્યું? આ આગળ દવાખાનું છે ને, હાલો અહીંયા બધાય, કોઈ ભાગે નહીં, બધા અહીંયા લેબોરેટરી કરવી. હાલો હાલો, હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી. મારા દીકરા બોલો, મૂંગી આપણે ઉપાધિ કરી બાબા, તને ન્યાય મળશે. હાલો આમ અમારે માને.
ડોક્ટર સાહેબ, આ ગામના અને પોલીસ વાળા શું આવે?
એ ખબર કાંઈક હશે ખરા નવીન હો રામુ, આવે એટલે પૂછી લેવી.
હાલો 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 બધાય. મારા દીકરા, હાલો. ડોક્ટર સાહેબ, નો થવાનું થઈ ગયું છે.
બોલો ને સાહેબ, શું થઈ ગયું?
આ આપણા ગામની મૂંગી છે અને મા બાપ કેદુના મરી ગયા છે અને ઘીરે એકલી રહે છે. એનો ફાયદો ઉઠાવી અને આમાંથી કિયા કે આને પ્રેગનેટ કરી નાખી છે. અને મેં આ બધાને પૂછ્યું તો માનતા નથી, માર્યા તોય નથી માનતા. અને આ મૂંગીને પૂછું છું ને તો એ કહેતી ને જોજો હમણે. આ મૂંગી કહી દે ને તો અમારે આ લેબોરેટરીની માથાકૂટને કહી દે ને. એ કહેતી નથી, એનું કારણ છે એને ધમકી આપી છે, બીવારી છે. એટલે હવે અમારી પાસે એક જ રસ્તો હતો કે આ બધાની લેબોરેટરી કરી, એટલે આ બધાનું લોહી લઈ લ્યો અને આ મૂંગીનું લોહી લઈ લ્યો, પછી મેચ કરો, પછી આ કોને કર્યું ખબર પડી જશે ને.
અરે તરત ખબર પડી જાય.
હા તે વાંધો નહીં, ચાલુ કરો. હાલો હાલો, એ વાંઢા આવો હમણાં પેલા.
હાલો હાલો, બોલાવો બધા. આપણે રામુ નામ નાખજે આમાં. શું નામ તારું?
ટીટો.
હાલે તારું નામ શું હે?
ગગજો વાંઢો.
હાલે શું હે તારું નામ?
મારું નામ બાબુ. બાબા.
શું તમારું નામ?
બાટિયા બાબા.
બાઠિયા બાપા. હાલો હાલો ફટાફટ.
બોલો નામ.
શુકરભાઈ.
હાલો
નામ બોલો. મેઘાભાઈ ખોડાભાઈ Malkiya.
હાલો, કેટલા જણા રહ્યા?
કરશનભાઈ.
હાલો એ, હાલો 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 હાલો.
એ સાહેબ, હું કોઈ દી કરું?
એટલે આ તો બૈરા આવી ગયા. આ કેસ એવો આવ્યો છે ને તે બધું ભૂલાઈ જાય છે. હે હા, આવી જા આવી જા.
એ મુંગીને અહીં મોકલો.
રેડી?
Ready ready.
કેટલી વાર લાગશે?
બસ 5 મિનિટ.
હા તે જાતા હાલો. હું 5 મિનિટ હજી આમને હરખું પૂછી લઉં. જય ફતેપુરના વાંઢાવ, લેબોરેટરી થાય છે અને કોઈના બાપનું નહીં રાખે. હમણે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય છે. હજી કહું છું માની જાઓ, હજી કહું છું માની જાઓ, હજી નથી માનવું. વાંધો નહીં મુંગી, તમ તાર ટેન્શન લે માં, તને ન્યાય જરૂર મળશે. આ બાળક કોનું છે ને એ તો હવે હું જાણીને જ રહીશ અને એને મૂકીશ નહીં, એને ફાંસી કરતાંય મોટી સજા આપીશ.
સાહેબ, રિપોર્ટ આવી ગયો.
રિપોર્ટ આવી ગયો? કોનું નામ ખુલ્યું?
તમારા હાથે જ જોઈ લ્યો.
અરે બાપ રે, આ માણસ છે. અરે અરે, તો આ મૂંગીને પ્રેગનેટ કરનારનું નામ છે બાબુભાઈ. તારી અરે બાઠિયા, કેરના અમે પૂછી છીએ આ કોને કર્યું તો માનતોય નથી, અને પાછો કે હું તો કોઈ છોડી સામું જોતોય નથી. તારી મને આ ક્યારે કર્યું, ક્યાં કર્યું, આખી કહાની કર.
એ કહું કહું સાહેબ, આ તો 9 મહિના પહેલાની વાત છે સાહેબ. આ વેતીની થાન મુંગી આને જ ખાવાનું. નીકળ, મેં તને કીધું નીકળ. આ હા, આ તો થોડી બહુ રૂપાળી છે અને પાછી મૂંગી છે. એના મા બાપા મરી ગયા છે. લાય વાહે જવા દે ને, પકડો એને, પકડો, જવા દે મને વાહે. મૂંગી બાત હાલ. મજા આવી ગયા મને તો. મૂંગી બાત, હા ભાઈ મૂંગી, ગામમાં જઈને જો કોઈને વાત કરી છે ને તો લાઠીઓ દબીને મારી નાખી. હા, કોઈ કરતી ની વાત નહીં કરીને. હા, હાલ હું જાઉં છું.
સાહેબ, દારૂ ને બધું આવું થઈ ગયું.
તારી માને જોયું જોયું, આ બાઠીએ કેવું કરી નાખ્યું? તારી મને પાછો માનતોય નથી.
વાહ બાપા, વાહ મારે,
દારૂના નશામાં ભાન ન રહે કે આ મૂંગી છે, ઘેરે જઈને પકડી. તારી માને હવે તને તો આમ જો હું ફાંસી અપાવીશ, ફાંસી લઈ જાઉં છું આને, ફાંસી આપીશ હો ગામના.
વાહ બાપા.
લઈ જાઓ.
અને આમ જો તમે પણ સાંભળો, તમારા ગામમાં આવા દારૂડિયા હોય તો પોલીસને જાણ કરો, નકર આવા દારૂડિયાને કાંઈ ખબર નથી રહેતી કે છોડી મૂંગી લંગડી ગમે એને આવડા ઉપર લેશે. અને જો હાલ છોડી, પછી તમારા ઘરની છોડી કે તમારી છોડી આની જગ્યાએ છે અને પછી કાંઈ થશે નહીં. તો ભૂલતા નહીં, દારૂડિયા હોય પિતા હોય પોલીસને જાણ કરો, બરોબર છે ને ગામના? હાલ તારી જેલમાં હાલ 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 હાલ. તારી માને હાલ આમ હાલ તારી માને.